Normally આપણા કોન્સેપ્ટના મગજમાં એવું હોય છે કે when it comes to success, સફળતા શબ્દ સાંભળીએ એટલે આપણને એમ જ થાય કે મોટું હાઉસ હોય, બે પાંચ મોટા ધંધા હોય, બે પાંચ પંદર મોટી ગાડીઓ હોય, લોકમાં પ્રતિષ્ઠા નામના હોય, એને આપણે વ્યક્તિ સફળ થયો જીવનમાં એમ માની લઈએ છીએ. આ વ્યાખ્યા આપણા જેના મનમાં હોય એ આપણે કૂવાના દેડકા છીએ એમ સમજવાનું, કારણ કે સફળતા એટલો મોટો શબ્દ છે કે એને ખાલી ધન, વૈભવ, સમૃદ્ધિ, કીર્તિમાં બાંધી દેવો એ યોગ્ય નથી. સફળતા શબ્દમાં ઘણી બધી વાત આવે છે. હું ઘણી વખત કહું છું કે there is a big difference between growth, progress and success. તમે તમારા મટીરિયલિસ્ટિક પોઝેશન્સ વધાર્યા એ તમારો ગ્રોથ છે, એટલે કે વિકાસ છે, એ સફળતા નથી. એટલે કે તમારો ધંધો પચાસમાંથી પાંચસો કરોડનો થયો એ તમારો વિકાસ છે, એને સફળતા ના કહેવાય. એ growth if it is aided by ethics, norms and disciplines, નીતિમત્તા, પ્રામાણિકતા એમાં ભળેલી હોય વિકાસમાં, આપણા કોઈ કાર્યથી આપણે ઈડી અને સીબીઆઈને આમંત્રણ ન આપીએ, એટલે કે નીતિમત્તા અને પ્રામાણિકતા ભળેલી હોય અંદર, તો એને પ્રોગ્રેસ કહેવાય, એટલે કે પ્રગતિ કહેવાય. એટલે કે વિકાસ છે એ સતત પ્રગતિશીલ રહે. And if that growth and progress, if it is aided by humanity, morality and spirituality, it is success. એ વિકાસ અને પ્રગતિમાં માનવતા ભળે, નૈતિકતા ભળે, આધ્યાત્મિકતા ભળે, પછી એ સફળતા બને. કારણ કે સફળતામાં નમ્રતા, સેવા, આંતરિક શાંતિ બધું રહેલું છે. એટલે જે આપણે સક્સીડ ડિફરન્ટ છે એમાંથી પહેલો વિચાર આપણે કાઢી નાખવાનો કે આજે ખાલી આપણે અથવા તો એના મોટા અર્થમાં ભૌતિક સફળતાની વાત છે, એની વાત આજે આપણે કરવાની પણ નથી. એની માટે બીજા મોટિવેશનલ સ્પીકરો ઘણા છે, કેવી રીતે પૈસા કમાવા, કેવી રીતે ધંધો કરવો, અમારો એ વિષય નથી. અમારો એ વિષય છે કે તમે માણસ તરીકે સારા સાચા માનવ બનશો તો તમને જીવનમાં સંતોષ થશે. આ સિત્તેર એંસી વર્ષના જીવનમાં સંતોષ પ્રાપ્ત કરવો એ બહુ જ મોટી વાત છે. કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે, man is born crying, he lives complaining and he dies unsatisfied.
માણસ રોતા રોતા જન્મે છે, આખી જિંદગી ફરિયાદ કરે છે, મને આ મળ્યું ને મને આ ના મળ્યું ને આને મને આમ કરવું જોઈતું હતું ને આને આમ ના કર્યું ને આને મને આટલો ભાગ આપવો જોઈતો હતો ને મને ધંધામાં આટલો અધિકાર આપવો જોઈતો હતો ને મને ગણ્યો નહીં, મને ગણકાર્યો નહીં, મારી સલાહ માની નહીં, આખી જિંદગી ફરિયાદ. એનું મુખ્ય કારણ એ છે કે આપણે બધા જ એમ માનીએ છીએ કે હું જ ડાયો, શાણો અને બુદ્ધિશાળી છું, બધા મૂરખ છે. એટલે man lives complaining and he dies unsatisfied. કે માણસ છે અસંતોષ સાથે મરે છે. પેલું કરવાનું હતું રહી ગયું, પેલી એક મેમ્બરશીપ લેવાની હતી રહી ગઈ, ગઈકાલ ખુલી ગઈ છે ઘણી બધી. અહીં બેઠા બેઠા ઘણાને ચિંતા હશે કે ટ્રાન્સફરેબલમાં કોઈક મળી જાય જલ્દી તો સારું, એનુંય સારું થાય ને મારું સારું થાય અને સંસ્થાનું સારું થાય. He dies unsatisfied. Ravan આટલો રાજવી પુરુષ હતા, એ અસંતોષ સાથે મર્યા. આપણા શાસ્ત્રમાં લખેલું છે એક લાખ એસી હજાર વર્ષ જીવેલા. એની ઈચ્છા હતી કે પૃથ્વીથી સ્વર્ગ સુધી એક સીડી બનાવી દો, એટલે શું લોકો ચાલવા જ મળે ને પહોંચી જાય. સંકલ્પ હતો એનો પૃથ્વી પર. બીજો કયો સંકલ્પ હતો એનો એક? હા, આખો દરિયો, પૃથ્વી પર આખો જે દરિયો છે એટલે પેસિફિક, એટલાન્ટિક, અરબી સમુદ્ર, એ બધાનું પાણી હું મીઠું કરી દઉં પીવા લાયક. એનો પ્રોજેક્ટ તો તમે જુઓ, સામાન્ય પ્રોજેક્ટ નહોતા એને હાથમાં લીધા, પણ એ બધા પૂરા થયા પેલા દેહ નો અંત આવી ગયો, એટલે he also died unsatisfied. એટલે આટલો સમર્થ એ પણ ડાયડ અનસેટિસ્ફાઈડ હોય તો આપણે તો ઘાટકોપરમાં રહીએ છીએ. એટલે બીજો મુદ્દો આ સમજવાનો કે આપણે સક્સીડ ડિફરન્ટમાં life is more important than profession. આ યાદ રાખજો. Your life is more important than your profession. First you are a human being and then a professional. How many of you agree with this? First we are all human beings and then a professional. આ બેઝ સાથે હવે આપણે વિષયમાં પ્રવેશ કરીએ. Think different, so you become different and thus you succeed different. આપણે કંઈક જુદું વિચારવું છે. પૃથ્વી ઉપર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પ્રજા ફોલોવર્સ છે, પોઈન્ટ ઝીરો વન વ્યક્તિઓ જ લીડર્સ છે. એ લીડર્સ એટલા માટે છે કે એ લોકોએ કંઈક જુદું વિચાર્યું અને પછી જુદું કર્યું.
માણસ વિચારશીલ છે, વિચારો ખૂબ આવતા હોય છે. એ વિચારો પકડીને આપણે એ દિશામાં ચાલી શકીએ. Man at the end of the day is a bundle of his own thoughts. What you think in the morning, you become in the evening. What you think lifetime, you become at the end of your life. એટલે વિચારોની સ્પષ્ટતા, વિચારોની સ્વચ્છતા, વિચારોની સમૃદ્ધતા અને વિચારોની સાત્વિકતા હોવી બહુ જરૂરી છે. That builds up your personality and character. એટલે થિંક ડિફરન્ટમાં આ વાત છે. એટલે આપણે બહારની વાત આજે કરવી નથી, આપણે આપણી લાઈફની વાત કરવી છે. કારણ કે when your eyes close, આંખ બંધ થાય ત્યારે Merc or a Hyundai at your home doesn't make any difference to you. One bedroom less, ફોરના બદલે થ્રી બેડરૂમમાં આપણે રહ્યા ફ્લેટમાં, it doesn't make any difference to you when your eyes close. Yes or no? કોઈ ફેર નથી પડતો. એટલે we are not going into that sector, we are just talking of how to enrich our own lives so that we are satisfied at the end of the day with our own lives, at the end of our life with our own lives. એસી નેવું વર્ષની ઉંમરે છાતી ઉપર હાથ મૂકીને એટલું તો થવું જોઈએ ને કે હું મારું લાઈફ જીવ્યો એમ, આનંદ, મજા આવી, સારું જીવ્યો, એટલું તો થવું જોઈએ કે નહીં મિનિમમ? તો એની માટે થિંક ડિફરન્ટ છે. તમને ખબર છે, કોલ, ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગ્ગા ભાઈઓ છે. કોલસો, ગ્રેફાઇટ અને હીરો સગ્ગા ભાઈઓ છે, રાધર ટ્રિપલેટ્સ છે. ત્રણે ત્રણ કાર્બન એટમમાંથી બનેલા છે અને કાર્બન સિવાય કાંઈ નથી. પણ કાર્બન એટમ્સ હેપહેઝાર્ડ ભેગા થઈ જાય એટલે ફાઇનલ પ્રોડક્ટ કોલસો બની જાય. એના જ કાર્બન એટમ્સ હેક્ઝાગોનલ સ્ટ્રક્ચરે ભેગા થાય, જે આપણે બેન્ઝિન રિંગ ભણ્યા કેમિસ્ટ્રીમાં હાઈસ્કૂલમાં, ત્યારે ફાઇનલ પ્રોડક્ટ ગ્રેફાઇટ બની જાય. પેન્સિલથી માંડીને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બધે કામ લાગે. એના એ જ કાર્બન એટમ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચરે ગોઠવાય એટલે ફાઇનલ પ્રોડક્ટ ડાયમંડ બની જાય. એટલે ડાયમંડ માટે શું કહેવાય છે? હીરા માટે diamond is a coal who handled pressure well. એટલે હીરો પણ એક કોલસો જ છે, પણ એણે મિલિયન્સ ઓફ યર્સથી પ્રેશર સારી રીતે હેન્ડલ કર્યું, maintain the internal structure, so it's a diamond. એટલે ત્રણેય સગ્ગા ભાઈઓ છે, રાધર ત્રણેય ટ્રિપલેટ્સ છે, પણ એ બધાની માર્કેટ પ્રાઇસ અને લોકોના હૃદયમાં ભાવના, એ વેલ્યુ, એટલે કે પ્રાઇસ અને વેલ્યુમાં બહુ મોટો ફેર છે. એક ભાઈના આટલા ટુકડામાં બીજો ભાઈ તો ટ્રક ભરીને આવી જાય.
આટલો હીરો હોય, આટલો નાનો કટકો હોય હીરાનો, એમાં બીજો ભાઈ કોલસો ટ્રક ભરીને આવે. તો કિંમતમાં અને વેલ્યુમાં, એટલે પ્રાઇસ અને વેલ્યુમાં કેમ ફેર પડી ગયો? Design of the internal structure. આ એક વાક્ય તમે યાદ રાખજો, આખા પ્રવચનમાં યાદ ના રહેતો, અને આ વાક્ય લઈને ઘરે જવાનું: design of your internal structure. એટલે કે આપણી લાગણી, ભાવના, વિચારો, એટીટ્યુડ, કેરેક્ટર, એ બધું. બહાર તો અત્યારે બધા પાસે સરખું છે, બુદ્ધિ બધા પાસે છે, ઓછી હોય તો બાકીની ઇન્ટરનેટ આપી દેશે, હા કે ના? કનેક્ટિવિટી બધા પાસે છે, કારણ કે સોશિયલ મીડિયા ફ્રી છે, એટલે બધા પાસે કનેક્ટિવિટી છે. ઇન્ફોર્મેશન બધા પાસે સરખી છે, ઇક્વલ એક્સેસ ટુ ઇન્ફોર્મેશન બધા સિટીઝન્સને છે. જ્યારે બધા પાસે બાહ્ય રીતે બધું સરખું છે, ત્યારે who will progress, who will win the competition, who will grow, who will succeed? તો the person who has a better internal design. હવે અહીંથી આપણે આ થિંક ડિફરન્ટ કે મારે બહાર તો ઘણું બધું કર્યું, મારે અંદરની ડિઝાઇન એ મારે વધારે સારી અને મજબૂત કરવાની છે.